Navsari જિલ્લામાં આવેલા ખેરગામ જગદંબા ધામમાં કથાકાર પ્રફુલભાઈ શુક્લની ચાલી રહેલી 885મી દેવી ભાગવત કથામાં આજે આશાસુરી અંબા પ્રાગટ્ય ઉત્સવ ભારે ધામધૂમ અને ઉત્સાહથી ઉજવાયો હતો. રાજુભાઈ બીકા જોનની સબંગ સાઉથ આફ્રિકાએ મનોરથ સંકલ્પ લીધો હતો. વાપીના મિતુલભાઈ બાલુભાઈ પાનેલિયા પરિવાર દ્વારા નવચંડી મહાયજ્ઞ સંપન્ન થયો હતો. દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ દ્વારા 108 હળપતિ બહેનોને સાડી વિતરણ કરાઈ હતી. આ પ્રસંગે કથાકાર દેવભાઈ જોશીએ આશીર્વચન આપ્યા હતા.
ગામ જગદંબા ધામની અંદર ચાલી રહેલી દેવી ભાગવતની કથામાં આજે અંબા પ્રાગટ્ય ઉત્સવ ઉજવાયો. દેવનારાયણ ગોધામના પૂજ્ય તારાચંદ બાપુ દ્વારા 108 હળપતિ બહેનોને, ગરીબ બહેનોને સાડીનું વિતરણ કરાયું. અમારા મિતુલભાઈ પાનેલિયા અને એમનો પરિવાર નવચંડી યજ્ઞની અંદર સામેલ થયો. માતાજીની દયાથી ખૂબ આનંદથી જગદંબા ધામની અંદર આ ઉત્સવ ચાલી રહ્યો છે. મહિષાસુર વધની કથા થયા પછી આઠમે દિવસે મહાકાલી પ્રાગટ્ય ઉત્સવ ઉજવવામાં આવશે. સૌ ભાઈ બહેનોને આ ન્યૂઝ ચેનલના માધ્યમથી આગ્રહભરી વિનંતી છે કે આપ પધારો, માની કથા શ્રવણ કરો અને માનું દર્શન કરો. જય અંબે.
આજ ખેરગામની અંદર જગદંબા ધામની અંદર માં અંબા પ્રાગટ્યની ઉજવણી કરવામાં આવી. એવા અમારા કથાકાર અને પૂજ્યની એવા પ્રભુ બાપુજીના સ્વરમાં જે સરસ્વતી બિરાજમાન છે, એમણે હરેક પ્રકારની કથાઓ કરી છે. ચાહે રામાયણ હોય, મહાભારત હોય, દેવી ભાગવત હોય, તો અનેક કથાઓ અહીંયા જ નહીં, દક્ષિણ ગુજરાતમાં જ નહીં, પણ રાજસ્થાન, મહારાષ્ટ્ર, એમપી અને બહારના આંતરરાષ્ટ્રીય દેશોમાં લગભગ 42 દેશોની અંદર અમારા ગુરુજી કથા કરી ચૂક્યા છે. તો હું આજના દિવસે લગભગ પાછલા 25 વર્ષથી મારે ખેરગામ આવવાનું મને પ્રાધાન્ય મળ્યું છે અને અહીંયા આવું છું ત્યારે મને ઘણો આનંદ આવે છે. અને અમારી સાથે મારા દેવનાર પરિવારના ટ્રસ્ટી વિજયભાઈ રાજુભાઈ પરમાર સુરત અને રાજુભાઈ ટાંક પણ અમારી સાથે છે. હું આજના દિવસે આપની ચેનલના માધ્યમથી લોકોને એ જ કહીશ કે આ નવદુર્ગા માતાનો 9 દિવસનો આરાધનાનો દિવસ છે, તો આપ ભક્તિ કરજો અને હરેક લોકોને ઘરમાં શાંતિ થાય, ધંધા બરકત થાય, નિરોગી કાયા રહી. તો મારા જગદંબાના આશીર્વાદ, મારી ગૌ માતાના દેવનારાયણ ભગવાનના આશીર્વાદ સદા ફલે. આજે મને બોલાવી બાપુએ મને આશીર્વાદ આપ્યા, એ કેવલ બાપુનો પણ હું જીવનભર ઋણી રહીશ.
જય ગૌ માતા, જય દેવનારાયણ ભગવાન.
Hitesh Patel, Divyang News, Khergam, Navsari.